વીંછિયા સરકારી હોસ્પિટલમાં બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડિલિવરી કરવા આવેલા મહિલાનું બેદરકારીથી મોત થયાનો પરિવારનો આરોપ. ગાયનેક વિભાગમાં ડોક્ટર ન હોવા છતાં સિઝેરિયન કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નર્સ અને અન્ય ડોક્ટરે સિઝેરિયન કર્યાનો આરોપ. કાજલબેન નામની મહિલાનું સિઝેરિયન દરમિયાન મોત થયાનો આરોપ લગાવવામાં આવ્યો. મૃતક કાજલબેનના પતિએ પોલીસમાં ફરિયાદ કરી છે. CM, આરોગ્ય મંત્રી સાથે કલેક્ટરને પત્ર લખી રજૂઆત પણ કરવામાં આવી છે. બેદરકારી દાખવનાર તમામ સામે પોલીસ કેસ કરવાની માંગણી પણ કરવામાં આવી છે.
ડૉક્ટરના બેદરકારીને લીધેથી મારા ઘરના ધોરીને કાપી નાખી. બ્લડિંગ બહુ ઝાઝું થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા. મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ. પછી મારા કાકીજી હતા, એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે. પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ, હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકો લઈને મેં આવી છે. પછી મારા પપ્પા કે તું ક્યાં છો? મેં કીધું હું આપણે હોન્ડાનું શોરૂમ ત્યાં ઊભો છું, અમરાપુરથી આગળ પહોંચ્યા છે. કે મેં કીધું હવે કેમ છે? કીધું મારે એ કે હવે થોડુંક અત્યારે કે બોલે ચાલે એવું છે કે. પછી મેં એવી રીતનું કીધું, એમ્બ્યુલન્સ વાળા વાત થઈ.
ડૉક્ટરે એવું કીધું કે હજી દુખાવો શેના કારણે છે એ નક્કી નથી થતું, તમે આ બે ટીકડી પાઈ દો. બે ટીકડી આપી, બે ટીકડી પાઈ એને એમ કીધું કે દુખાવો શરૂ આનાથી બંધ થઈ જાય તો ડિલિવરી આજે નહીં થાય, તમારે તો ઘરે જવાનું રહેશે. એ ટીકડી બે આપવા છતાંય દુખાવો બંધ થયો નહીં, વધારે દુખાવો થતા એ લોકો પછી ડૉક્ટરને કીધું, ડૉક્ટર ડિલિવરીમાં લઈ ગયા. ડિલિવરી કરી વાળી બેબી નાની થઈ, એ ડૉક્ટરે કાપો માર્યો, એ છતાંય બ્લીડિંગ બંધ નથી થયું, એનાથી કંટ્રોલ નથી થયું. પાછા એવડા લોકોએ એવું કીધું રાજકોટ જવું પડશે. પછી અમે વાયાથી ફોન કર્યો કે અમારે રાજકોટ નથી જવું, પ્રાઇવેટમાં જવું છે. તો એમ્બ્યુલન્સના ડ્રાઈવરે પણ અમારું સાંભળ્યું નથી. મેન બેદરકારી આ ડૉક્ટરની છે. જાજુ બ્લીડિંગ હોવા એટલું થઈ ગયું છે એના કારણે બેનની ડેથ થઈ છે. બોટાદવાળા ડૉક્ટર એમ કહે છે કે આ ડૉક્ટરે કાપો ઊભો મારે છે, કાપો ઊભો મારે છે, એનું કંઈક લિમિટ હોવું જોઈએ. એને મેળાએ એને કીધું કે ચિઠ્ઠી હોય ત્યાં જ જવાનું એમ.
उस वक्त चूँकि यहाँ पर कोई गायनेकोलॉजिस्ट नहीं थे, पर जसदन में जो गायनेकोलॉजिस्ट हमारे अवेलेबल थे उनसे बातचीत हुई और उन्होंने गाइड किया कि भाई ये जो लक्षण लग रहा है ये एब्रप्टियो प्लेसेंटा, मतलब कोथरी जो है, कोथरी और मैली के बीच में स्पेस बन जाना और उसमें ब्लड का जमा हो जाना, फिर वहाँ से ब्लड का लीक होना, ऐसा लग रहा है और हेड दिख रहा है, मतलब डिलीवरी में अब ज़्यादा वक्त नहीं है। तो इन लोगों ने डिसीजन लिया कि पहले हम डिलीवरी बच्चे को जितना हम लोग करें, बच्चे की ज़िंदगी बचाएं और माँ की भी ज़िंदगी बचाएं। तो जैसे डिलीवरी हो गया उसके बाद इन लोगों ने 108 को कॉल किया और 108 में मदर को शिफ्ट किया सिविल हॉस्पिटल में। रास्ते में यहाँ से त्रंबा त्रंबा के आसपास गाड़ी जब पहुंची तो वो मदर डेथ कर गई थी। क्योंकि इसमें क्या है कि ऑलरेडी ब्लड लॉस हो जाना है, पीपीएच ब्लड लॉस हो जाना डिलीवरी के बाद, वो एक मुख्य कारण होता है। ठीक है, गुस्सा बिल्कुल जायज़ है, लेकिन जो वास्तविकता है, जो फैक्ट है, वो भी समझना पड़ेगा। और हम इंक्वायरी कर रहे हैं, हम पूरी चीज़ को, एक एक चीज़ को स्टेप बाय स्टेप हम देख रहे हैं। और अगर इस पूरे घटनाक्रम में कहीं भी कोई दोषी अगर मिलेगा तो ज़रूर उसके ऊपर कार्रवाई होगी।